જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આ જીવનનો હેતુ. એક વખત મનોવિજ્ઞાનનો સુંદર મજાનો તાસ પીરિયડ ચાલી રહ્યો હતો. તેમના પ્રોફેસર બધા જ વિદ્યાર્થીઓને મનોવિજ્ઞાનની સુંદર મજાની વાતો કરી રહ્યા હતા. વાતો કરતા કરતા એ પ્રોફેસરે વિદ્યાર્થીઓને કહ્યું કે આપણને ભગવાને સુંદર મજાનું માણસનું જીવન શરીર આપ્યું છે, તો આ જીવનનો કંઈ હેતુ ખરો? મુખ્ય કયો હેતુ હોઈ શકે? બધા જ વિદ્યાર્થીઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા. ચર્ચા કર્યા પછી બધા જવાબ આપવા લાગ્યા. ઘણા વિદ્યાર્થીઓ અલગ અલગ જવાબ આપ્યા, તો ઘણા વિદ્યાર્થીઓ કશો જવાબ ન આપ્યો. ત્યારે મનોવિજ્ઞાનના શિક્ષકે, પ્રોફેસરે કહ્યું કે તમે જે કાંઈ જવાબ આપ્યા છે એ બધા જ જવાબ સાચા છે. ત્યારે બધા જ વિદ્યાર્થીઓને નવાઈ લાગી કે બધા જવાબ સાચા કઈ રીતે? ત્યારે પ્રોફેસરે કહ્યું કે સાંભળો, ભગવાને આ જીવન આપણને આપ્યું છે, એમનો મુખ્ય હેતુ પરમાત્મા એ પરમ તત્વને પામવાનો, તેમને ઓળખવાનો, તેના તરફ આગળ વધવાનો એ મુખ્ય હેતુ છે. પરંતુ તમે જે કહ્યા ને એ પણ જીવનના હેતુઓ છે. તમે જુઓ, ગાંધીજી, ભગતસિંહ આવા મહાન દેશ ક્રાંતિકારીઓ એમ કહે કે તમારા જીવનનો હેતુ દેશપ્રેમ માટેનો છે, તમારે જીવનમાં દેશપ્રેમ હોવો જોઈએ. તો તત્વચિંતકો એમ કહે કે તમારા જીવન મનની શક્તિને ઓળખો અને એ જીવનનો મુખ્ય હેતુ છે. તો શિક્ષકો કહે કે તમે જ્ઞાનને મેળવો અને તેમનો પ્રચાર અને પ્રસાર કરો, એ જીવનનો હેતુ છે. તો સમાજ સેવકો કહે કે તમે સમાજને ઓળખો, તેમને જાણો, તેમની સેવા કરો, એ આપણા જીવનનો મુખ્ય હેતુ છે. તો સાધુ સંતો કહે કે તમે વેદ, ઉપનિષદો, મહાભારત, રામાયણ વાંચો, તેમના વિચારો જીવનમાં ઉતારો, બીજાને શીખવો, એ જીવનનો હેતુ છે. તો કલાકારો કહે કે જીવનમાં કંઈક સર્જન કરો, કંઈક નવું મેળવો, એ જીવનનો હેતુ છે. શું એ બધા ખોટા છે? વિદ્યાર્થી એક અવાજે બોલી રહ્યા, ના ગુરુજી, એ બધા સાચા છે. તો શું આપણા જીવનનો એક જ હેતુ છે? ત્યારે બધા વિદ્યાર્થીએ કહ્યું કે ના ગુરુજી, સાચી વાત છે, આપણા જીવનના ઘણા બધા હેતુ છે. ત્યારે પ્રોફેસરે કહ્યું કે હેતુ ઘણા બધા છે, પરંતુ એમાં એક હેતુ મુખ્ય રાખો કે ભગવાનને પ્રાપ્ત કરવાનો હોય, પરમ તત્વને પામવાનો હોય, એ જીવનનો મુખ્ય હેતુ એ છે. બીજા બધા હેતુઓ તો આપણે મેળવવાના પણ છે, કામ પણ કરવાનું છે. નહીં કે આપણે મુખ્ય હેતુ લઈ અને બેઠા છીએ, બસ એમાં જ રહેત રહીએ, પરંતુ જીવનના બીજા બધા હેતુઓ છે એમને પણ સિદ્ધ કરીએ, અન્ય લોકોને મદદ પણ કરીએ, સમાજ સેવા પણ કરીએ, નવું સર્જન પણ કરીએ, જ્ઞાન પણ મેળવીએ અને અન્યને ઉપયોગી પણ થઈએ, આ પણ હેતુ છે. પરંતુ જીવનનો મુખ્ય હેતુ આપણો એ પરમ તત્વને પામવાનો, એને ઓળખવાનો, એ ભૂલાઈ ન જાય અને જીવનમાં ઉપયોગી એવા સમાજને પણ ઉપયોગી બનીએ અને એ રીતે જીવનમાં આગળ વધીએ તો ભગવાન આપણને જરૂર મદદ કરતા હોય છે. આમ જીવનના અનેક હેતુઓની વચ્ચે મુખ્ય હેતુને પણ યાદ રાખીએ.